કેબિનેટ બેઠકથી ઋષિકેશ પટેલે ગુજરાતમાં વધતા કોરોના કેસ અંગે અનેક સ્પષ્ટતા કરવામાં આવી છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં કોરોના JN1ના 66 કેસ છે. આ સાથે JN1ના 36 જેટલા કેસો પણ રાજ્યમાં ધ્યાનમાં આવ્યા છે. આપણે ત્યાં આવતા તમામ કેસોનું જીનોમ સિક્વન્સિંગ કરીએ છીએ. આ ટાઈપના ભારતમાં સૌથી વધુ કેસ ગુજરાતમાં આવે છે. મંત્રીએ જણાવ્યું કે આ તમામ કેસનું જીનોમ સિક્વન્સિંગ કરવામાં આવી રહ્યું છે, એટલે આંકડો આપણને વધારે લાગે છે. આ 36 કેસમાંથી 22 તો રિકવર પણ થઈ ગયા છે અને 14 હોમ આઇસોલેશનમાં છે. તો બીજી તરફ રાજ્યમાં કોરોના પોઝિટિવિટી રેટ ઘણો જ ઓછો છે. આ રેટ ફક્ત 0.86% છે, એટલે કે ચિંતાજનક સ્થિતિ નહીં હોવાનું ઋષિકેશ પટેલે જણાવ્યું હતું.
સ્વાભાવિક છે કે અહીંયા ગુજરાતની અંદર કોરોનાનો વ્યાપ હજુ આપણે ચિંતાજનક નથી. બીજા રાજ્યોમાંથી લોકો આવતા હોય અને આપણે જે આ ટેસ્ટિંગ પણ કરીએ છીએ, જે વ્યક્તિને કોરોના માલુમ પડતાની સાથે એની આજુબાજુ એના એન્વાયરમેન્ટમાં જીવતા કોન્ટેક્ટ પર્સનનું પણ આપણે કોવિડ ટેસ્ટ કરી લઈએ છીએ. એટલે અહીંયા ગુજરાતની અંદર આજની તારીખે જે એડવાઇઝરી જાહેર ભૂતકાળમાં કરી હતી એ અમલ વ્યક્તિગત રીતે સૌએ ગુજરાતના નાગરિકોએ અને સાથ કરી અને જે લોકો કોમોર્બિડ છે તો એ પોતે પોતાની સ્વયં શિસ્ત પાડી અને આ કરે તો વધારે સારું છે.
ઋષિભાઈ, આપ એવું કહો છો કે કોમોર્બિડ સ્વયં શિસ્ત પાળવી જોઈએ. ગયા વીક સુધી JN1ના એક પણ કેસ નતા એવી વાત હતી. 36 કેસ આયા છે અને હવે આગામી સમયમાં વાઇબ્રન્ટ આવી રહ્યું છે. સરકાર વિદેશથી જે લોકો આવે છે એની માટે શું નિયમો આપશે, શું તકેદારી રહેશે, ટેસ્ટિંગ ટ્રેસિંગ કેવું હશે?
પહેલા મેં કહ્યું હતું કે JN સિરીઝનો વેરિયન્ટ આપણા ત્યાં અહીંયા જોવા નથી મળ્યો. આપણા ત્યાંથી અહીંયા જીબીઆરસીમાં જ્યારે જીનોમ સિક્વન્સિંગમાં જાય છે એના પછી એ ટેસ્ટ કન્ફર્મ કરવા માટે દિલ્હી પણ જાય છે અને કન્ફર્મ થઈને આવે એના પછી જ આપણને ખ્યાલ આવે. જે વખતે મેં કહ્યું એ વખતે ઓફિશિયલી એક પણ JN સિરીઝનો વેરિયન્ટ કોઈ પણ કોરોના કેસમાં માલુમ પડ્યો નહોતો, એના કારણે મારું એવું સ્ટેટમેન્ટ હતું. પરંતુ જેવું ઉપરથી દિલ્હીથી કન્ફર્મ થઈને આવ્યું એટલે આપણે જાહેર કર્યું કે આપણા ત્યાં અહીંયા 36 જેટલા JN સિરીઝના વેરિયન્ટવાળા કેસ જોવા મળ્યા છે.
સાહેબ, વાઇબ્રન્ટને લઈને શું? હા.
વાઇબ્રન્ટ આપણા ત્યાં ખૂબ મોટા પાયે યોજાઈ રહ્યો છે અને ગુજરાતના ભાવિ માટે વાઇબ્રન્ટ એ વખતો વખત એના વિકાસમાં અનેક નવા સોપાનાઓ પણ ઉમાર્યા છે. આ વખતનો વાઇબ્રન્ટ પણ ખૂબ મોટો અને ખૂબ લાખો કરોડોના, કદાચ આ સતત ચાલતી પ્રક્રિયા છે, એટલે એમાં રોજગાર પેદા થશે અને સાથે અહીંયા વિદેશી અને દેશના ઉદ્યોગપતિઓનું પણ અહીંયા રોકાણ થવાનું છે. એવા સમયે કેન્દ્ર સરકાર તરફથી આ વાઇબ્રન્ટ અંગે જે પણ કોઈ એરપોર્ટમાં એડવાઇઝરી જાહેર થાય એ આપણે ફોલો કરીશું.
સાહેબ, 36 કેસ આવ્યા છે, એમાંથી મોટા ભાગના કેસો ટ્રાવેલ હિસ્ટ્રીવાળા છે, એ પ્રકારની વાત સામે આવી છે. તો ટ્રાવેલ હિસ્ટ્રી માટે કોઈ ગાઈડલાઈન કે એવું કંઈ ખરું?
ટ્રાવેલ હિસ્ટ્રીવાળા કેસ આપ કહો છો એવું કે જે બસ 50 જણની ગઈ હતી કેરાલામાં, એમાંથી જે કેસ આવ્યા એ મોટાભાગના નહીં, પરંતુ લગભગ 10થી 11 કેસ એ પૈકીના હતા. બહારના વિદેશોમાં પ્રવાસ કર્યો તો એવા પણ આપણને 3 કેસ, 3થી 4 કેસ મળ્યા છે. એટલે કુલ મળી ટ્રાવેલિંગ હિસ્ટ્રીવાળા 14-15થી વધારે કેસો નથી.
ઋષિભાઈ, વાઇબ્રન્ટમાં કેટલા પાર્ટનર કન્ટ્રીઝ હવે છે? છેલ્લે 25 તમે કહી રહ્યા.
25 પછી એક 26મું ઉમેરાયું છે, નામ હાલ મને યાદ નથી.
કયો? યુએસ અને કેનેડાનું શું સ્ટેટસ છે એમનું?
કેનેડા હજુ સુધી અત્યારે વાઇબ્રન્ટ અંગેની પ્રેસ કોન્ફરન્સ છે જ 11:30, એટલે વિગત ડિટેલ તમને ત્યાંથી પણ મળશે.
સાહેબ, સૌથી મહત્વનો નિર્ણય ગિફ્ટ સિટીમાં જે દારૂ મુક્તિ રાખવામાં આવી, સૌથી સારો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે પછીનું આયોજન કયા પ્રકારનું રહેશે સત્તાવાર રીતે?
આભાર, તમે એને સરકારના નિર્ણયને સરાહ્યો એ બદલ. ગિફ્ટ સિટીની અંદર જે બાકીની એડવાઇઝરી જે જાહેર કરવાની છે એ ટૂંક સમયમાં એનું કામ ચાલુ છે. એના ઉપર ચર્ચા વિચારણાના અંતે સીએમ સાહેબની કક્ષાએ એ એડવાઇઝરી જાહેર થશે.